એ તારા કાકા રે બોલાવે ગગલા આવજે રે. એ તારા કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાર, આવજે ટેકરિયું મોજાર. એ તારા કાકા રે બોલાવે ગગલા આવજે રે. આઈ એ આવજે વાડીની મોજાર, આવજે ટેકરિયું મોજાર, તારા કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
આયો મારો હાવજ આયો.
એ આવ્યો વાડીની મોજાર, આવ્યો રે તીના રંગે. આજે કાકા બોલાવે ગીગલો.
જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. અરે કાકા,
બોલ બેટા.
આ ખરા બપોરે છોકરાને ખપાળી હોતો હું બોલાવ્યો?
લા સાંભળ, એ ખરા બપોરે તને ખપાડી હો તો વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, તમે મને મોકલ્યો છો ક્યાં?
સાંભળ, તને હદડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
આ ખોટું બોલતો નહીં. વાડીની માલિકો મને ક્યાંય નજરે નો આવ્યો, નો દેખાણું જંગલમાં, નો દેખાણું તું ઝાડામાં, નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં, હતો ક્યાં?
વાડીએ જ હતો,
વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો,
અકલ મઠા, ત્યાં કુંડી આડો હું કરતો તો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
હાંઢિયાના દીકરા હાંઢિયા બનાવવાના છે. વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયો ને ન્યા હાંઢિયાનો દીકરો થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને, પટાવાય, બેટા તારે હું વાંધો હતો તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય?
હા હા, એટલે તમને પટાવાના હોત એમ.
હા,
કાંઈ વાંધો નહીં. સાંભળ, હોમાં એક હાવજ મારો દીકરો, મારા ગગુડિયામાં કોઈ દી કાંઈ કહેવા પણ ના હોય. પટી ગયો મારો દીકરો, માની ગયો, પટી ગયો.
તમે પટાવો તોય નો પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહે બેટા હું વાંધો છે?
એ કાંઈ વાંધો નહીં, હાંભળ. હવે ધીમા હૃદયે શાંત મગજ તારા કાકા તને પૂછે, ઘણા સમયથી ઘરમાં કાંઈ ધ્યાન દેતો નથી, વાડીએ કાંઈ કામ કરતો નથી, તારા બાપા હમુ દ દ દાડાથી અબોલા લઈને બેઠો એલા. તને ઘરની અંદર જે પણ કાંઈ વાંધો હોય ને એ મન મૂકીને તારા કાકાને વાત કરી દે, બાકી મુંજાતો નહીં મારો દીકરો. હા.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
આહા થયો.
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
એક સેકન્ડ નો હાલે.
તો કાકા તમને ખબર હોવી જોઈએ કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
આહા, મુંજાતો નહીં મારો દીકરો. એ હવે કાંઈ મુંજાવાનું થાતું નથી તારે. હા ભડ, આ 2 મહિના થયા તારા કાકા વાંઢે વયા ગયા તા, તને એમ કે કાકાને કઈ ખબર નહીં હોય. હે હા ભડ, મેઇનમાં મેઇન બે વાંધા તારે એવા હોય જેની ખાસ ખબર તારા કાકાને હોય, પણ મુંજાતો નહીં મારા દીકરા. માગી લે મારા હવજ, એ માગી લે મારા દીકરા, હવે તું મુંજાતો નહીં જરાય. પેલા વાંધાની અંદર પેલો વાંધો તારે એવો હોય કે આજ તારે રમકડા જોતા હોય, તારો કાકો તારા હાટુ રમકડા લઈ આવે.
રમકડા રમકડા જોતા, રમકડા ને મોકડા છે રમકડા.
રમકડા લેવાની ઈચ્છા ન હોય તો બીજો વાંધો તારે એવો હોય કે આજ તારે એ કુરકુરિયા લેવા હોય, તારો કાકો તને કુરકુરિયા લઈ દે. એ અકલ મઠા, એ ન્યા શું છે?
અમે વાંઢેસ મીટિંગ રાખી.
હા હા હા, મીટિંગ ના દીકરા, ઉભો થા, ઉભો થા.
તુંય વાંઢો છો?
ઉભો થા કહું છું, ઉભો થા. ન્યા મીટિંગ નો દીકરો થાસતી.
અરે કાકા,
લા હું છે?
મારે રમકડા નથી જોતા.
અકલ મઠા, તારે રમકડા નથી જોતા?
નહીં.
તો
મારે કુડકુડિયા નથી ખાવા.
લા તારે કુરકુરિયા નથી ખાવા?
નહીં.
તો તારે જોતું છે હું?
મારે જોઈ છે, મેં મારા આપાને વાત કરી કે તાર કાકાને વાડીએથી આવે છે, પછી કે લઈ આવજે.
અકલ મઠા રોતલ ના, એમાં રોવા હું મીંડો પણ મોરો હું પડી ગયો? હે કાયા હુંડા પડવા નથી થતા ને જરાય મોરું પડવાનું થતું નથી. આદિ લગીન તે જે પણ કાંઈ માંગ્યું તાર કાકે હદડો હદડ બધું હાજર કર્યું છે અને અટાણે નટાણે હાજર કરી દઉં. એકવાર માગ મારો દીકરો, પણ રોવાનું નથી થતું હવે. હા, મુંજાતો નહીં મારો દીકરો, માગી લે હાલ.
મારે જોઈ, મેં વાત તો કરી, મારે કપડા મેચિંગ કરવા ધીરે ફોટો પાડી.
કપડા મેસિંગ ના દીકરાઓ ધંધી નો કરો ને વાડીએ નથી કે ફોટા પાડવા જાવા. એ ખરીના કટકા કરતો નથી, કપડા મેસિંગ નો દીકરો થાય. બટ કાંઈ મુંજાવાનું થતું નથી, એમાં રોવાનું શું હોય? હવે કઈ નાનો છો તું? હે ઉપાધિમાં ને ઉપાધિમાં તારું શરીર લેવાઈ ગયું. હાવ જો તો ખરા તારા શરીર હામું નથી જોવાતું. કાંઈ મુંજાતો નહીં. આદિ લગીન તે જે પણ કાંઈ માંગ્યું તાર કાકે બધું હાજર કર્યું છે. અટાણે નટાણે હાજર કરી દઉં, પણ એકવાર માંગ.
મારે જોઈ છે વો.
અકલ મઠા ઉગી નથી ઊભા થાવ છો ને ઓનું હવાદણું થાય. આવું માગવાનું કીધું મેં તને. હે
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં. આવ્યા તમારી ખપાળી લાંબા હાથાવાળી અને આ તમારો કેરોસીન નો ડબ્બો. વાડીએ જઈ બે શેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
હા હા મોટર
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં,
અકલ મઠા તારો ડોહો બધું ઊંધું વરી જાય આપણું.
ભલે પેઢી ઉઠી જાય.
ઉઠી જાય ના દીકરા પછી ખાહો હું
હું વાહર
ખોટી ધમકી મારવા નથી થતી ઓ દીકરા. હા ઉગી નજી ઊભા થાવ મોટિયારને ધમકી મારો. હે કાંઈ ખોટી ધમકી મારવાની થતી નથી. અને તે જે વાત કરી તો હજી કાંઈ બનશે જ નહીં, સમજો. ખોટી ધમકી મારતો નહીં. વાડીએ તો આજે જવું પડશે, કાલે જવું પડશે, વાડીએ તો તારે જવું જ પડશે. બાકી ધમકી મારવાનું મૂકી દે દીકરા તું.
ખપાળી લાવો, હાથો ભાંગી જાહે ને તો ભરતભાઈ ઘેર નહીં જવા દે.
ખપારીના દીકરા.
ઈ બીજેથી લાવ્યા છે. જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ ત્યાં સુધી હું વાડીએ આજે કામ નહીં કરું અને કાલે નહીં કરું.
હા લા ભૂલી જા, તારા મગજમાં ખોટી કેસેટ ચડી ગઈ છે, ભૂલી જા બધું, ભૂલી જા મારો.
તો કાકા તમે આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
આ હા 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 હું વરી કામ કરીને ઊંધો વરી ગયો તું.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું કે મારી વહુના આણા તેડી આવો, તો તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઠમ પછી આણા તેડી આવીશું.
હા હા હું કીધું તું? હા ખૈમો
હું ખમી ગયો. વચમાં કીધું આણા તેડી આવ, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું બરોબર.
હું ખમી ગયો
ખૈમો કઈ ઉપકાર થોડો કર્યો હોય?
તો આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો,
વહી ગઈ. લા વયો ગયો.
તો આમ નમરાજ લગભગ હું ઉયો જાય.
હા તો રે તારી ઉપર મીઠી નજર છે, તને નો ખબર હોય.
તો હમણાં અગિયારીસ આવે છે.
હા હા અગિયારસ આવે છે, અગિયારસ ઉપર ખૂબ મજા કરાવી, ખૂબ આનંદ કરાવો છે મારા દીકરાને.
હા, ખૂબ આનંદ કરાવો છે. તો અગિયારી ઉપર 5 દી મારી વહુને તેડી આવો તો તમારા બાપ નું હું જાય.
હા અકલ મઠો બોલવાની કઈ ભાન નથી, નાના મોટાનો કઈ વર્તારો નથી.
ખીજાવ, બહુ હારા લાગો, ખીજાવ. જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું ઘરમાં કામે નહીં કરું ને કામ કરવાય નહીં દઉં.
લા અકલ મઠા કહું છું નથી હારું, સમજી જા, માની જા.
નહીં સમજુ, નહીં માનો.
મેનમાં મેન આજ વાંધો છે તારે, મેનમાં મેન આજ વાંધો છે.
હે, આ મેનમાં મેન મારે વાંધો ઈ જ છે
આ વાત થોડીક અઘરી છે
ભાઈ. અઘરી છે એટલે તમને કીધું, બાકી ધરું ભરું ન મળી લો.
એવું છે.
હા
કાંઈ વાંધો નહીં, તાર બાપા આવે એટલે એના મોઢે આ વાત કરીને આ વાતનો કઈક નિકાલ તો લઈ આવવો જો હે ને. હવે
હા,
હાલ ને ભાઈ, હાલ ને હવે.
હું એલા બગડા હાટી બોલાવો,
આ જો ને તારું કરમ.
બીજાના ઘરે સંભળાય હે.
ઓછી કઈક બગડાહાટી બોલાવો.
પણ આ જો ને તારું છોકરું
પાંચ માણા વસારે હાઈલા જેવા રેવા દ્યો ક્યાંક.
ઈ પાંચ જણા સાંભળે તો ખબર પડે ને આ કેવાક છે એમ.
ઘર ઉઠી કરો માં.
ચા પાણી મૂકો કા
હું સા પાણી મેકે ન્યા હગી સુલા પાસે હાણસી જ ન જઈડી.
લ્યો હાણચી ન્યા જતી ભાઈ લીમડા થડે.
હું ન્યા લીમડા થડે હતી. ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો, પછી હું ખોબો ભરીને ધૂળ નાખી દીધી સામા કે જાવા થોડોક દેવાય,
પછી આ પણ આગળ શેમાં? છામાં નાખે કે છુલામાં? છુલામાં નાખી તો ઉફાણો બેહી જાય.
તા તો વયો જાય.
હું વયો જાલા જો આ સામા ધૂળ નાખીને આવ્યો.
આ હવે એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
એ વીરા, હું આની જિંદગી ધૂળની ડમરીયું સૈડી.
આવ હવે દીકરાની જિંદગીમાં ધૂળની ડમરીયું સડી એવું લાગે છે મને.
હું આને ઘરમાં વાંધો હે.
એને ઘરમાં વાંધો ભાઈ એવો છે, એને જોઈશે વહુ, એને જોઈ વહુ.
હા, હું જોઈ આને આ વહુ જેવડો હે.
એલા ભાઈ જેવડા નો હોય છોકરે વેન કર્યું છે ભાઈ. હવે
એટલે આજી ઝીંકો હે, આની ઉંમર ઘટે હે.
હે એલા ઝીંકો છો? ઝીંકો તો કાંઈ નથી ડોહો વર ખાઈ ગયો છે.
હા, આમ નમરે તો આખા ઘરને ખાઈ જાય.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
આવ કા ભાઈ?
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
હા
આ 10 10 દાડાથી ને બાપ આઈ બોલા લઈને ફરે.
ફરે.
આને હજી 10 વર્ષ ખમાડવા.
ઓહો હો હો, 10 વરસ.
10 વર્ષ લગન કાંઈ કરવાનું થતું જ નથી.
આ 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં,
કે હમણાં
તો રેને તું હું બડા લઈને અડિયું કાઢે.
ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
શાંતિ રાખ ને ઘડીક ભગરા.
પણ 10 વર્ષનું કે
ઈ ભલે ને 10 વર્ષનું કે હું બેઠો છું મુંજામાં તું.
હા, જો વણ કપ્પામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વીથું નથી.
હા બરોબર છે, મોડાઈ જેવું છે એમ કે ને.
આ મરસી વાવી ખૂબ હાઈસી, છેલ્લે ભાવ જ નો આવ્યો.
હા હા, કઈક હરગી ગયા.
એ વીરા, ડુંગળીમાં કઈ વીરું નહીં.
હા,
પોર કઈક વાવેતર બદલાવવું જોઈએ.
વાવેતર બદલાવી નાખો એવું કરો કઈક.
હા, પોર કઈક હું કા
ભાઈ મેં કીધું છું કે ધાણા વાવો થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
તારે ક્યાં નરી,
હવે ઈ તને શું ખબર પડે હું વાવવું ઈ?
તારે કઈ નરિયા નથી ગણવાના.
તને હું વાવેતરમાં ખબર પડે?
કોઈ વાંધો નહીં, ગાજર વાવો ને લોદર હોતા ખાઓ.
ગાજરનો દીકરો.
આમાં પાણી સઈડો આવું. એ વીરા, ખબર કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય વધ્યું નથી.
હા હા હા
આને કેવું ઓણકું ખમી જાય.
હા,
પોર કઈક થોડો દાજો વિચાર કરશું.
પોર પાછા હામું જોજો નકર આના ડખા ઘરમાં ઉભા રહે.
એલા ભાઈ ઓણકું તો ખમાડ,
કાંઈ વાંધો નહીં, મુદલ તાર વરદી ખમાડવો છે ને.
એક વરસ કે ખમી જાય.
નાના મોટો મારા ભેગો થયો, નાનાથી મોટો મેં કર્યો, મારું માન તો રાખવું જ પડે. અને એક વર નહીં, તું કેતો હોય 2 વર ખમાડી દઉં.
એલા ભાઈ ઓણકું ખમાડ ને.
હારું
હારું બધું એવું.
લા હાંભળ, હવે તારા બાપાનું થોડું થોડું એવું કહેવાનું થાય.
હા થાય
જો ઓણ વરહ પાડી મોરું છે, કપામાં કઈ વૈરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વૈધું નથી.
બરાબર.
ઓણકું તારે ખમવું પડશે મારો દીકરો.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા, ન્યા વૈશ્વા પાલો છે
તારો ડોહો એને લેવા દેવા છે, ઓણકું ખમી જા.
નહીં ગમો.
તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો. હુંમાં એક હાવજ મારો દીકરો, મારો ગગુડીયો, હું કહું એટલું કરે. લા માની જા, તું માનીશ નહીં તો તારા બાપ પાસે હું મોઢું લઈને જાઉં, મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
અલા જિંદગીના દીકરા નથી હારું કહું છું, સમજી જા, માની જા.
નહીં સમજુ, નહીં માનું, ઓપ ઓપ ઝુકુંગા નહીં.
હટ. હુપ. આ દીકરો પુષ્પા જોઈને આવ્યો, આનું કઈ કિરને ભાઈ.
એ વીરા, એલા રોજ ઉઠીને ઘરમાં ડખા, આ રોજ ઉઠીને ઘરમાં વઢવાઈ ઊભી થાય.
હા, મેઇન મુદ્દાની વાત કરી. હવે
ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
કાયમના ડખા ઘરમાં હારા નહીં ભાઈ, ગોરામ પાણી હુકાય.
હા,
હા એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
એક એક હમણાં
રે રે ભાઈ રે ને, તું હવે છોકરું કહેવાય હવે તુંય.
મોટા બોલતા હોય ત્યાં હું વયસમાં બોલવું હોય.
એટલે અમે મોટી યાર વાત કરતા ને વૈસે તારે નો બોલાય. હા તો રે.
એ વીરા, હા ભડ,
હા હા
કોણ તારો ભાઈ થોડો ખરસમાં છે,
હા, એ તો ખબર છે મને.
કોણ તારા ભાઈ પાસે કઈ કાવડિયાને ફેર છે નહીં.
હા
હતા એ હમણાં લાદી લઈ આવ્યા.
હા તો રે ને ઉઘાડું કરશે બધું અહીંયા. એ વીરા, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
હા ભાઈ, હું તને ટેકો દઈશ, તું આ છોકરાનું કામ કરી દે એટલે કાયમના ડખા મટે ભાઈ.
તું કાવડિયાને ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું, આણા તેડવા જવાનું પાકું.
હા બરોબર, પાકું ને?
આને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ.
અરે હાલ મોકલી દઉં એને, મેન વાંધો જ હતો. હવે તું જો લા હાંભળ, જો હવે તારા બાપાનું થોડું થોડું એવું કહેવાનું થાય.
હા થાય સવાર પડતા પોરે
હવાર પડતા ઉગતા પોરે ભલકડા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
કેમ છું, કેમ છું?
પાકું પાકું થઈ ગયું મારો દીકરો.
પાકો હાલો
એ ક્યાં હાલો?
ક્યાં હાલો?
આણા તેડવા એટલે મેં સાટાથી આડું થી કામ જાય. કઈ વરસાદ આવે નક્કી થોડું હોય.
એ
તારે હું છે ન્યા?
અકલ મઠા, તારે ન્યા નો અવાય.
તારે નો હોય ન્યા.
મારી વહુના આણા છે, હું ન આવું બીજું કોણ આવે?
જો જો જો,
એલા તને તારા હાહારાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
તારા હાહરાનું કેણ એવું તું, જ્યાં સુધી ઝીંકા જમાઈ કંકુ પગલા પાડવા નહીં આવે ત્યાં સુધી આગળનું બધું બંધ જ રહે.
હા, કંકુ પગલા તારે કરવા જવા જ પડશે.
જાવા જ પડશે.
તે કામ કરો, અત્યારે કંકુ લેતા જાઓ,
હા,
હા,
પગલા મારી રીતે પાડી આવે.
તને આવડે પગલા પાડતા?
આવડે તને પગલા પાડતા આવડે?
પગલા પાડવા એમાં હોય હું આમથી આમ, આમથી આમ ને આમથી આમ.
પકડજે.
તારો ડોહો કે આમ નહીં પગલા પાડાતા હોય,
આ તારો હગો રાંદલમાંનો ઘોડો ખૂંતો એમ પાડતો તો.
આમ પગલા પડાય?
હા, અને તારા હાહારાના કાયમિક મારા ફોન આવે, એકાદી વાર વાત કર લેતો હોય તો.
હા, ઈ કે જમાઈ ફોન જ નથી ઉપાડતા.
મને શરમ આવે.
શરમનો દીકરો તારો હગો પેલા તારું પૂછે
હા તો
હે કેતા ને કે જમાઈ હું કરે,
તો.
લે તો
હા,
નો કહેવાય હમણાં ધોરિયામાં પીડ્યો રે.
ધોરિયાના દીકરા ધોરિયામાં બહાર આવો.
અને તને શેની ચિંતા હે?
હું આને ઈ જ કેતો તો,
એ તને શેની ઉપાધિ ખાય છે? આ તારા
આ ઉપાધિમાં ને ઉપાધિમાં આનું શરીર લેવાઈ ગયું હાવ.
શરીર હામું નથી જોવાતું, તને શેની ઉપાધિ હે?
આની કઈક દવા કરાઈ ભાઈ તું.
હું દવા કરાવે?
કા
એની માએ 5 કિલોના અડદિયા કર્યા ચોખા ઘીના.
વાહ, એમ
સવારમાં વેલો ઉઠી નૈણા કોઠે 5-5 અડદિયા ખાઈ જતો હોય તો.
અકલ મઠા. સવારમાં વેલું ઉઠાય, પાંચ અડદિયા ખાઈને વાડીએ કામ કરવા વયું જવાય.
હા,
હા,
એ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે છે વેલું?
એ ખોટી ના બધી ઉઘાડું,
જો જો કર્યું ઘરનું ઉઘાડું. જો
ખોટી નો હે બધી ઉઘાડું કરે આયા.
છોકરાને કઈક ખવડાવતા જાજો, એકલા એકલા જ ખાજો નકર.
એલા ભાઈ ખોટું બોલે.
5 કિલોના અડદિયા બનાવ્યા ચોખા ઘીમાં. બાપના હમસે અડદાનો ભૂકો ભર્યો હોય તો
વયો જાને હવે.
ઉઘાડું કરતો બધું.
આ એમ નહીં, આ તમે મને હારે ન લઈ જાઓ
હા હા,
હા,
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વાવવા જાઓ?
તારો હગો આટલા વરસાદમાં હજી હું કપાવ આવીને છે,
હજી અટાણથી વાવણી ન હોય.
આજી માવઠું છે, આણા તેડવા જાય છે, હોપટવાડી વયો જા.
એવું
હા,
છોકરાને ન લઈ જાય, એકલા એકલા જાય.
હા ગયો લે, આને પણ વરી વરી પાછો આવે.
આમ જવો, તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઉભો છું, ખપાળી હોતો.
હા,
ન્યા ઉકેડા ઉપર પણ હું છે તારે?
ત્યાં હું છે ઉકેડા ટોઈસ ઉપર,
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
જો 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 અરક પદુડું જો,
ક્યાંય ઉકેડે નથી ઉભું રહેવું. આણા તેડવા જઈને હોના મોરના ગાડા ભરવા નથી જતા. ઉપર હવે એક ભરામણ કરીને દીકરા બધું અટકી રહે હો.
આ બધું બંધ રાખી દઈશ.
હાલ ભાઈ ધમકી મારી દીધી, ગયો હવે નો આવે.
છોકરાને હારે ન લઈ જાય. એ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
હા હા, એક જોડે ઝપટું કરે, પગમાં બૂટનો ધડો
છોકરા
પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય.
નથી. હજી વહુ લેવા જ આવી છે આમાં.
ઓલા છોકરાએ કીધું તી ખબર પડી મને.
કેમનો થી આવ્યો
આમથી આવ્યો, કુતરું વાય થયું તું.
તારો હગો? ન્યા ક્યાં કેડામ પાડીને આવ્યો હશો, પગમાં એક જ હતું,
એક જ વૈરું તું.
એક જ હતું
હા,
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે.
હાલ વયો જા હોપટ, જાવા દે હાલ.
હું જોશ ભાઈ, તું એક જ પહેર્યું છે ને.
આ તારો ડોહો સોયણો ઊંધો પહેર્યો આમ જો.
ઊંધો સોયણો પહેરીને આવ્યો જો.
એ આ તારો ડોહો બખિયા દેખાય, હામાં સિલાયું દેખાય, અંધારામાં પહેર્યો તો.
હા.
હા, તારો ડોહો ઊંધો સોયણો હે, પાછો મોઢું બગાડે હે.
મારી મજબૂરી છે.
ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે?
એ આ તારો હગો ઊંધા સોયણામાં શેની મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
આ હા હા હા, આને કાઢ ભાઈ, આને કાઢ, આને કાઢ.
બધી ઘર ઉઠી કરે વયો જા.
આવા હોય કે
છોકરાને હારે નો લઈ જાવ.
આશ ગયો લે, હવે નો આવે.
આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને.
અરે અરે અરે, મલકમાં બધાયને દીકરા છે પણ આનાથી તો આંખ પીડો.
આવા હોય.
આવા હોય કે
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હવે હું તારામાં ધ્યાન દીધા જેવું છે.
તારામાં ઓમ ધ્યાન દીધા જેવું છે હું?
હા, હું ધ્યાન દીધા.
આણા તેડી આવો પછી કે.
કાંઈ ધમકી નથી મારવાની થતી.
શું છે તારે?
આણા તેડીને આવો.
શું છે?
બાપ ના આમ છે તો નોખો ન થઈ જાવ તો.
હું તારા ઘટ પણ પાડશે આ.
ઈ પણ થઈ જાય નોખો, કાંઈ ધમકી મારવા નથી થતી. હું દીકરા તારા વિના કઈ અટકી નહીં રે.
હા, બરોબર છે.
અને તાર બાપ કઈ હજી ગઈઢો નથી થઈ ગયો, કામ કરવાની બધી તેવડી છે. હું નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
હા, આને કઈ ભાગ ન દેતો તું.
અરે એક વીઘો જમીન નો દઉં.
એક વીઘો હું એક સાહ ન જડે તું જો હવે.
હા,
જમીન ન જો તો કઈ નહીં, એક રૂમ તો દેહો ને.
કલ મઠા રૂમના દીકરા એક ખૂણોય નો જડે, હજી તને બધું વહટીમાં પડ્યું છો.
એ બધું.